છોકરા બનતા નહીં અને ભાઈઓ ગોતતા નહીં, ઘરમાં પૈસા ટકતા નહીં, કરવાનું હું કયો?
એટલે હું બાપા બક બક કરો, અગમાં ભાઈ લેસન કરે દેખાતું નહીં?
તાર ભાઈબંધ લેસન કરે તો તું કર્યું તન.
મારું લેસન કરે.
લ્યો, ભાઈબંધ તમારું લેસન કરે તમે એવું કરશો?
અમે ખેતરમાં પોણી વારશું.
કોની વાંચું તે મારા દમામાં સો ટકા જોવું તારે જો.
તું સો ટકા આગળ કોઈ કુટુંબમાં કોઈ સો ટકા લાવ્યું?
લાવ નહીં એટલે જ કહું તારા લાવવાના.
કશું નહીં આવું. હું તો હેડો શાળામાં લે લે બાબુ શાળામાં આપડે.
લ્યો, ઓમ ના ઓમ છોકરા આખી હમાનો અમાર જવાબ આલે, આખી જિંદગી એવું કરશે ભાઈ. સારું, એવો કંટાળી ગયો, ગોમ વાળા કોઈ સાથ નહીં હાલતા તો મને તો મારા ભાઈઓ સાથ હાલતા નહીં, શું કરવું કયો? આયો મેઠાઈ નો વાઘ વળ્યો આ બાજુ લે, આય આય, કેવું શકે?
બોલો લખુભા, શાંતિ હે ને?
બસ શાંતિ. ચમ આ બાજુ વળ્યો ઘણા દાડે?
જો લખુભા, તમારા કુટુંબમાં તમને કોઈ બોલાવતું નહીં અને મારા કુટુંબમાં મને કોઈ બોલાવતું નહીં, એટલે તમારા જોડી આવીને બેહવા આવ્યો.
હા, આપડે બે હરખા ભેગા થયા એમ ને?
હા,
તે બીજું બધું કેવું છે, શાંતિ છે ને?
તો સારું ચાલતું નહીં લખુભા, પૈસા પૈસા યાર એવું ચાલે, મંદી ચાલે હતા તો.
પૈસાનું ટેન્શન તું કે ખાલી આમ કેવો આઈડિયા જોવું આપણા ભાઈ લખવા જોઈએ, ખીચામાં ઢગલો લઈને જ ફરે આઈડિયા તો.
એમ નહીં, આપણે ગમે તે કરીએ પણ પૈસા લાવીએ.
પૈસા લાવે તો મેં એક કાલે જ પિક્ચર જોયું, કેવું ખબર?
હોવ કયું
એનો પચીસ દાડા પૈસા ડબલ કરીને આલતો હતો.
ના હોય
ખરેખર માની છોકન. અને આપણે શું કરવાનું ખબર? ગોમ વાળાના વાતમાં ભેળવવાના, આપણે એમ જ કહેવાનું હાથ દાડા પૈસા ડબલ કરીને આલી દેવાના, બરોબર? પૈસા હાલવાના નહીં, આપણા પાસે તો શું ને ચોઈ આલીશું. એ પૈસા લઈને હાથ દાડા જેટલા ભેગા થાય ને એટલા લઈને ગોમ છોડીને જતા રહેવાનું.
પણ એમ નહીં, કોઈ વાત માનશે ખરી આપણી?
ચમ ના મોને, આખું ગોમ મોની જાય. તું ખાલી જો ગોળ તો હોય ચોટાડતા આવર આપણો.
આપણા ગામમાં કોઈ વિશ્વાસ જ નહીં કરે આપણો.
કશું ના કર, ટેન્શન નહીં. એ તો પૈસાની લાલચમાં તો ભલ ભલા વિશ્વાસ કરવા મળ્યું.
પણ આપણે બકરો લાવશું છે
બકરો ને બકરાને ટેન્શન ના લે, બકરો તો ગમે તે શોધી લાવીશું આપણે. હા, એક બકરો આવે, તું બોલે ને ખાલી, તું ખાલી હા હા કરજો. લાય તારો ફોન લાય ખાલી.
ગમે તે
હલો, હા ભાઈ, તમારા પેલા પૈસા ખરા ને? હા, એ એક કરોડ હતા એ ડબલ થઈ જાય. હા, બે કરોડ થઈ જાય, તે આવીને લઈ જાઓ, મારા ઘેર જ પડ્યા, બરોબર? હા હા, આવો તાન હોજે. હા તો હોજે આવી જજો. સારું હેડો.
Yeah, boy.
તું જો ખાલી આમ ફટ ફટ વેતરી આવે, તું ટેન્શન ના લે.
લખુભાઈ
આવો પોપટ આય, કેવું છે કે?
બસ સારું હે. તારે કોક ડબલ કરવા પૈસા લાયા કોક?
અરે હા, એ તો અમારી સ્ક્રીમો, અમીરોની સ્ક્રીમો લે, તમારો કોમ નહીં.
તમારા કોમ નહીં, ગરીબોનો યાર. અમો તમારી વાત બધું સાંભળવાની નહીં અમારી વાતો.
અમારે ના વપરાય તમારી વાતો.
તમે કરવા ડબલ
ના યાર પોપટ, તારું કોમ નહીં યાર આમાં પણ.
પણ કરો યાર મારું
કેટલા પૈસા ભાઈ આપણને કે જીતું યાર?
પડ્યા દસ લાખ રૂપિયા.
અંકલેશ ઘરનો હન તુરાબાન ભાઈ આવી રહ્યો, પેલા તુરોબા ખરા ને, એમ ભાઈ તે એક કોમ કર, આનું કરી લે, પણ બીજાને કોઈ કહેતો નહીં હો.
ના કહું,
તું ઘરનો એટલે નકર અમારે કરોડોમાં જ વાતો તો ડાયરેક્ટ. હાલ તે પૈસા ટપાઈ નતા હાલ પડ્યા.
હમણાં આપી દો હેડો.
હા તો એક કામ કરો, હમણાં આમ તું સીધો ઘેર જાય લઈને આવતો રહ, હાથ દાણામાં પૈસા ડબલ તારા.
હાથ દાડો ચેડી તારા દસ લાખ થઈ જાય, દસ લાખ આલવાનો ને તું તો વીસ લાખ થઈ જાય, બરોબર? તો તું પૈસા લઈને આય, બરોબર? તારો હાથ દાડો ડબલ.
જાય તું ઘેર ઉપર યાર,
હા, હું લેતા આવું.
આમ કોઈ કહેતો નહીં હો, હા
પૈસા પૈસા લઈને આય.
હા, નહીં કહું.
પર્સનલ. હા તો જલ્દી લઈને આય, તુરા બનાવી નહીં કહેવાનું.
અરે જીવ મને વેતરી કરી લે ગમે તે કરી.
જો અંકલ આવ્યું, આ તો લખુબાની સ્ટાઇલ તું જો ખાલી આમ પટ પટ મુર્ગા ના વેતરું તો પતી જાય વાત.
એમ નહીં લખુબા, આ પૈસા લઈને આપણે બે આમ ગોમ ફરાર.
અરે ગોમ છોડીને ઝપકી જ જવાનું, આપણે રહેવાનું જ નહીં. હાથ દાડા ઊંધી પૈસા ભેગા કરવાના, હાથ દાડા ઊંધી સ્ક્રીમો ચાલવાની લોકોને.
આજ તો પૈસા સેટિંગ થઈ ગયું હો. આજ તો લખમણ આપતા હોય પૈસા ના હાથ ડબલ થઈ જાય. આ તો ગાડી લાવી દો નવી.
અલે લખુબા, પેલો આવશે કે નહીં યાર?
આવશે યાર, શાંતિ રાખ તું. દસ રૂપિયા લેવા નહીં ગયો, દસ લાખ લેવા ગયો.
એટલે જે હાથમાં ખન આવે યાર હમણાં મને યાર.
કણ તું ટેન્શન ના લે, આવશે, શાંતિ રાખ થોડી. આવી જઈએ તો
આયો વાઘ આયો ભાઈ.
આય પોપટ આય.
ઓ લખબા, આપણે પેલા વાત કરી પૈસાની ડબલ કરવાની.
ઓવા ઓવા લઈને
ઓ લઈને આવ્યો
તું ઠેલો લાવી યાર, તું ઠેલો લાવજે પેલા.
લાય તાર.
દસ લાખ રૂપિયા જોઈ લ્યો,
હા
હા, બંડલે બંડલ લાવ્યો માં દે દે.
લઈને આવ્યો હો.
ગણી લેજો પાછા.
હા લખુમાન તો ખાલી ની સ્મેલ ઉપરથી ખબર પડે કેટલા પૈસા છે.
નકલી બકલી ના આવે જોજે, નકલી બકલી ના આવે યાર.
અરે એક નંબર, આ ગોધી બાપુ ચશ્મા કમ્પ્લીટ જો, કમ્પ્લીટ છે. હા ખાલી સ્મેલ જો પોપટ, તું અઠવાડિયા સુધી પૈસા લઈ જજે, બરોબર? તારા ડબલ થઈને.
ફાઇનલ કરી નાખજો લખુબા.
અરે ફાઇનલ તાર ના જોવું પડે, લખુબાનથી પૈસા લે તું જો ખાલી આખું ગોમ લખુબા વાળો ને બે. અરે વાંધો નહીં, તું તાર લઈ જજો. હા
અરે મળે પછી.
હા જય શાંતિ, તું ઘેર જઈએ.
એ હારું હેડો. હા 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 અંકલેશ જો ખાલી આ પૈસાની સ્મેલ કેવી આવે, અને આગળ તો ભલ ભલા અંતર ફીકો પડી જો બોલ.
સાચી વાત હો લખુબા, આટલા આટલા પૈસા કદી જોયા જ નહીં મું.
હા લે હેડ હવે પૈસા હાલ, હું મેલ દઉં હેડ ઘરમાં થેલો મેલ દઉં મારા ઘેર, બરોબર?
મને આ ડોહા પર અત્યારે વિશ્વાસ નહીં, પૈસા તો હું આમાં ઘેર જ લઈ જવાનો ગમે તે થાય. ના હું લેવા લખુબા, હું મારા ઘેર લઈ જાય પૈસા તો.
ના લે ગોડા, આટલી બધી રકમ તાર ઘેર ના મેલા હોય, મારા ઘેર નજીક મેલ દઈએ ચાલે.
મને તમારા પર વિશ્વાસ જ નહીં લગી રે.
હાર તમે વિશ્વાસ નહીં મારા ઉપર?
ના
હા હેડ આપણે એક જગ્યા જોઈએ એમ જોરદાર, એક મેલ લઈ આવીએ.
તમે તો પૈસા લઈને જો તો યાર, પછી તમારા ઘેર મેલો તો
અલે આપણે બે હંગાત જ રહેવાનું પણ તને વિશ્વાસ નહીં, આઈડિયા મારવાની યાર તો આ વિશ્વાસ નહીં તને મારા ઉપર.
ચોન જગ્યા આવી એ તો કઈ જગ્યા
તું ખાલી હેડ માં હંગાત કોઈ ના આવે કન લે મેલ દી હેડ.
ને મેલ દો. હું હું ઠેલો પકડી લ્યો.
હા રે
હા એમ ને તમે ચોક લઈને જો તો યાર ભાઈ, મગજ એ હું ભભાવું તમને યાર, બીજું કોઈ નહીં.
લે
હું અરે લખુબા જગ્યા કેટલા અહીંયા પેલી યાર, દુખાવા માંડ્યું પગે બગે મને તો કંટાળ્યો.
અરે આઈ જઈ, આટલો જ છે યાર. લા તને થાક લાગ્યો, લા થેલો હું લઈ લે.
ના થેલો બેલો નહીં મળે હો તમને.
અરે હું યાર આટલો તો વિશ્વાસ નહીં રાખતો, આપણે કરોડો નો ધંધો ભાગમાં કરીએ તું વિશ્વાસ ના રાખે એવું ચાલે?
એ એ ગમે તે હોય પણ છેલ્લું તો હું પકડવા નહીં આલું યાર.
આવો વિશ્વાસ ના રાખે તો ધંધો ના કરાય.
હા કેટલા જગ્યા એમ તો કે પેલા પકડે.
આ રે જો આટલા જ છે, આઈ જઈ હેડ ફેર ફટાફટ.
હા રે
એટલે દેવા,
બોલ નીતિન.
ખરેખર આપણું ગોમ કેટલું મસ્ત લાગે.
એકદમ જબરજસ્ત લાગે હો હારું.
હા, હારું કોઈ જાતનો ઝઘડો નહીં, કોઈ મગજમારી નહીં, હારું મજા આવે બોલ જોવાની.
વાત સાચી હે. પેલા લખુબા પોપટે બધા સુધરી ગયા હો આપણા ગામમાં.
મારા હારા બે દાડા બે દાડા ડખા કરતા હતા, એના જગ્યાએ અત્યારે પોપટીઓ જોવા નહીં મળતો કે લખુભાઈ જોવા નહીં મળતા.
એટલું સારું આપણા ભાઈઓમાં એટલો રાગ છે ને તે સારું હો નીતિન.
ના ના કેવા રાગ તો નહીં, પણ મને એવું લાગે કે આ કોઈક અલગ જ ખીચડી પકાય છે હારી.
ના ના બધા સુધરી ગયા નીતિન આપણા ભાઈઓ.
ના ના, મને એવું લાગે કે આ તુફાન આયા પહેલાની શાંતિ છે આપણા ગામમાં.
ના એ બધી વાત તો મેલ, પણ મારે પેલું ઘર ખોલ્યું હોય ને તેમાં ઈંટો નોંધાવા આવ્યો, તે આપણે બે જતા આવીએ પછી.
અરે યાર, હું નવરો જ છું, જતા આઈએ.
આપણે બે જતા આવીએ હેડો. અને ઘણા દાડે ઘર ખોલ્યું નહીં યાર, ઘર પર પત્રો બતરો બદલાવું ને અમે યાર.
બરોબર, એ તારો વિચાર મને ગમ્યો. જો આપણે પેલા ગમે તે કરીએ પણ કમાઈને પેલું ઘર બનાવવું પડે.
માપનું બનાવું હાલ તો, હાલ તો પૈસા સગવડ નહીં એટલે માપનું કરી દેવું થોડું.
બરોબર. હેડ હેડ ઈટો લે.
શું કેવું હેડ જઈએ. અને જો લખુબા નામ દીધું ને લખુબા પેલા આવી જો
લખુભાઈ હંગાત કોણ હલે?
એટલે અંકલેશ ગાય ગાય ઉતારમાં જોઈએ.
ઓ લખુભાઈ, ઓહો હો, જો કાંઈ તો જોહી તે.
ઓ
બોલો બોલો.
કે બાજ હેડે તે આ બાજ
અને તમને આ બે ભાઈઓ દેખોને નહીં
અરે માની શકો જોયા જ નહીં તમને તો યાર.
લે.
આ બગલા ટીવી ટી શર્ટ પહેરી અને તમે કઈ દેખાતા નહીં.
અરે થોડો ઉતાવળમાં હતું ને યાર, એટલે એવું થયું.
અને આને તો હંગાત લીધો
હા રે આ વાના તો મૂકવા જવું યાર હું.
ચોકન.
હા એને બહાર જવાનું ને મને કે લખુભાઈ એકલા એકલો શું તે મને મૂકી જાઓ. મેં કીધું હેડ તાણ.
એટલે આ બાજ આ બાજ ચોકન બહાર જવાનું.
એના પેલો ઈકન બસ આવી ને એટલે ઈકન રોડ ઉપર મૂકવા જાઉં.
એટલે
આ નહીં રસ્તો, આ દેખાતો નહીં રસ્તો, આ બાજુ રસ્તો
મેઠાભાઈ નવી બસ ચાલુ કરે એ બાજુ.
એ તો અમારે જવાનું યાર, તમારું બધું જોવાનું નહીં આવતું આ બધું.
તમ જોવાનું નહીં આવતું એટલે લે.
તાન
એટલે અમે પ્રેમથી જ વાત કરીએ તો તું ગરમી ના કરે.
તમારે જો ગરીબો જોડે ભરવાનો ટાઈમ નહીં અમારી યાર.
એ એ ગરીબ કોને કહી રહ્યા?
તમે બે ગરીબ જ છો યાર પહેલાથી.
તારો બાપુ અમારા ઘેર આવી રોટલા ખાતો હતો અને અમન ગરીબ ક્યાં રે?
અને અત્યાર સુધી પેલા તુરો ભર્યા ને તું પૂછ્યા છે પેલા ઘેર જઈને, આમાં ઘેરથી રોટલા માગી માગીને ખાતા હતા.
એ બધી જૂની વાતો યાદ કરવાની આવતી નહીં અત્યારે યાર. તમે બે ગરીબ જ છો, ગરીબ જ રહેવાના એમ.
અલે આ ગરીબ ગરીબ, અલે આ મારું મગજ ચડી ગયું યાર.
હા લખુભાઈ વાળા આમ જાવ કોક સાચું કહું મગજ જતું રહે એમ.
એટલે લખો તમે છો ગરીબો જોડે લઈને આવ્યો યાર મને.
એટલે મારા ભાઈઓ યાર શાંતિ રાખો તું.
પણ આ ભિખારી જોડે ના પડો યાર હું.
અલે આ ભિખારીઓ,
એ ભાઈ તું ખોટી એક્ટિંગ ના કરી યાર, તો આથી કોઈ થયું નહીં, થવાનું નહીં એમ.
લખુભાઈ વધારે બોલો અરે અમ
તો તમે ઠેલો ઠેલો પકડો લે ખાલી.
લખુભાઈ સમજાઈ દે, વધારે બોલે.
તો ભિખારી ભિખારી જ કહું, બીજું શું કહું?
અલે
એટલે આ લખુભાઈ તમને ખબર, અલે આ સહ લે દોત કાઢે રે પણ હું આજે આવું આમ જલે રે આપણે.
ઠીક એક્ટિંગ કરે યાર એ તો યાર. તે પિક્ચર જોઈને પિક્ચર જોયું તું આજે?
એ લખુભાઈ તમને તો ખબર હે ને કે આપણો ભાઈ જો એક વખત આનું મગજ ગરમ થયું ને અને એક બાજુ વાયરો મારવાનું ચાલુ કરે ને તો પછી ઢોલના જીમ બજાવી દે. જો
અરે મગજ નું ચેવું લે, હું મગજ નું ચેવું?
કેવો મગજ
અરે હું યાર ઇજ્જત કાઢો.
મગજનો તો જેટલો એ પેલા ફાઈટર એનું એન્જિન ગરમ નહીં થતું ને એટલું તો આનું મગજ ગરમ થઈ જાય. અને અમુક વખત તમે ગરમ મગજ ઉપર રોટલી મૂકો ને તો રોટલી એ ચડી જાય.
અરે હું યાર ઇજ્જત કાઢવા બે આવો તમે એની
મજાક મજાક મજાક
અરે એમ નહીં, તમે ખોટો ડાયલોગ ના મારો યાર.
હું આ મજાક ચાલે યાર.
તમારી ખબર જ તમે ચેવા છો એ તો મને ખબર હે.
વધારે બોલો.
આ ડાયલોગ મારીએ છીએ.
તમે વધારે ના,
તમે
હા એક વાત જવા, એ બધું જવા દે. આ તમે અમો લઈને આવ્યા એમ કયો ખાલી.
આ તો લુગડો હી યાર ઓનો
હા તો લુગડો જ બતાવો
લાવો બતાવો.
તમારે તો જોવાના આ બધું, અમે ગમે તે લઈને ના આવ્યા હોય.
લુગડો ના.
સાઈડમાં જ.
આ ટેની તું યાર અંકલ લે, યાર અંકલ છે આ બધા બોલા લે.
આ તો દોત કાઢે લે, આ દોત કાઢે
અલે હું તમારે મળું રવા દે, લડશો નહીં, મારે મળું હેડ.
તમારા ટીચર્સ પ્રમાણે નહીં માં હું બોલવાનું યાર, તમે જતા રહો યાર.
લે, દોત કાઢે લે.
તું હેટકી યાર, આપડા બધી કરવાનું.
મારું મગજ બહુ ગરમ થઈ ગયો ને તે આ ગરીબ કહી ગયો ને ભિખારી કહી ગયો ને, આ વાત તો હું નહીં જવા દઉં.
બહુ વધારે પડતું બોલી ગયો.
જબ્બા બોલે મારું તો મગજ જબ્બા બે ડોલી મેલ દિવસ હું તો એને.
જવા દે ને, આપડે હું આપડે આપડા કોમે વળગીએ એ ડીટો લેવા.
ના હાલ તો અમે ઈટો નહીં લેવું, એક કોમ યાદ આવી ગયું તે કોમ.
તમારું અચાનક આનું કોમે ઝઘડો કરવાનો તો નહીં વિચારતો ને.
ના ના ઝઘડો તો નહીં કરો, પણ હું એક કોમ કરવું હોય તે કોમ કરતો હોય ને ઈટો તો ભાઈ હજી લઈ આવશે.
અરે હું આવતા અંગાત.
ના તમે ઘેર જો ને યાર, એ તો મોડું થાય મારે.
ના હું આવું અંગાત.
એ હજી ભાઈ ઈટો લેવા બોલાય ને તમને, ઈટો લેવા આવી જજો તમે.
સાચું કઈ ઝઘડો નહીં કરવાનો ને?
ના ઝઘડો તો મારું લેવા કરવું પડે ઝઘડો.
હા તો તું જા, હું જઉં.
સારું જરૂરી કોમ તો કોઈ કરવું નહીં, પણ પેલા લખુભાઈ ને પેલા હંગાત જવા દે મને. એટલે જે કાંડ કરે ને કાંડ જ કરતા હશે, પણ એમાં પોલ ખોલવી પડશે. અને મારા નીતિન તો નહીં લઈ જવું, પણ હું જવા દે મને.
એટલે લખુબા, આ તો તમારા ભાઈઓ હતા એટલે ને, બીજું કોક હોય ને તો જેમ તેમ થઈ જવા તેમ.
અરે એ જવા દે કે યાર, આ તારા દસ લાખ નું આપણે ટેન્શન લઈ ફરી એવું ઠેકાણા કરવાનું.
હા એ વાત સાચી, અમે ઠેકોનો કરી નાખીએ આપણે યાર પેલા. અરે લખવા જગ્યા જેટલા યાર પેલી તું એ કંટાળ્યો અમે તો હું યાર.
અરે આજે યાર આ મારા ખાટા પાન ઉઈરી યાર.
આરી જગ્યા હું કોક આવી જાય તો યાર
હોવે પેલા જોઈ લે, આજુબાજુ કોઈ દેખાતું જ નહીં.
કોઈ લાગતું જ નહીં, સુમસામ જગ્યા હારી હો.
બસ હેડ જો ખાલી
અરે જગ્યા હારી હો, આ જગ્યા કોની આવી પણ?
હવે ખાટા પાણી હે યાર, કોઈ લાગે આમ ચકુ એ ના આવે. લે બરાબર ને. ઓય ઓય હંદા અને ઉપર પેલો લાઈ લે.
કોઈ અવાજ નહીં પણ હોય.
અરે કોઈના ખાલી પથરા મિલ ઉપર
પથરા ભાઈ આપણે લાવશું લેવા તાની તકલીફ પડશે ભાઈ બહુ. કોઈ તો કોઈ નહીં આવે યાર, કોઈ
જોઈ લે, હવે કોઈ દેખાતું નહીં, કોઈ જોઈ નહીં રાખો.
ના ના કોઈ નહીં. જો લખુબા, માલ તો ઠેકોને થઈ ગયો. હા, આમાં આપણે ને તે કાલથી કરોડપતિ અને આપણે કાળી ગાડી લાવવાની પેલી સ્કોર્પિયો લાવી, સ્કોર્પિયો ક્યાંથી કહેવાય, સ્કોર્પિયો સ્કોર્પિયો એ લાવવાની આપવાની એને.
તું ટેન્શન ના લે, હવે આ આપણે કરોડપતિ રાતો રાત ગોમ છોડીને જતા રહીશું. હવે
ગોમ છોડીને ફરાર થઈ જઈશું કાલ ને કાલ.
કોઈ ચકલું દેખાય?
ના ના, જગ્યા તમે જોઈ લાવી આવી.
એટલે જતા તો રહ્યા, આ થેલા હંતાડી જવું એ જોવા દે મને. જતા રહ્યા ને પાછા ના આવી રે, જવા દે જલ્દી. અમાર દીવો એ તો ભયાનક લાગો, બીક લાગે. ઓહો, કાલે આ દેખા દેખા જોવા દે અંદર હું પૈસા. અરે અરે આટલો બધો પૈસા લાયા તો એ રે, ફટાફટ લઈને ઘેર જતું રહેવા દે. નહીં દઉં પૈસા. આઠ લોટરી લાગી ગઈ છે, લોટરી લાગી ગઈ છે.
લે કેવા, એ કેવા, એ કેવા તો જો હોભર તો ખરા, તો જોઈશે આટલી ઉતાવળમાં.
ઓ બાબા, એ તો થોડું ઇમરજન્સી કોમ તે જઉં છું,
હું ઇમરજન્સી કોમ આ
એટલે મારા ખોલીમાં એક જબ્બર કોમ કરી છે, તે ખોલીમાં દર્શન કરવા જવું આજ તો.
ખોલી માં જોઈ તે હું કોમ કર્યું તો કે
તાન એ તો જબ્બર કોમ કર્યું. તમારે આબુ?
ના માને આવું, માર તો ઉંમર થઈ ગઈ યાર. હવે અમે તો બહુ જાત્રાઓ કરી, હવે હું જાત્રા કરવાની, હવે તમારે આવતા તમારે જાત્રાઓ કરવાની હવે.
આ તો ખોલીમાં જવું એટલે તમને કહું, લેડો જતા આઈએ.
ના ના, અરે ઠેલા હું લીધું?
પેલામ તો જે હોય તમારો ખર્ચો હું કરી દઉં, લેડો.
ના માને આવું, જઈ આવો જીઓ.
ના હોય તો કોઈ. હા
એ મારા વતી દર્શન કરજો.
ઘેર તો આવી ગયો, પૈસા પેલા હંતાર દેવા દે, પૈસા કાઢ દો બધા. પૈસા તો એટલા બધા હે ને, આય હાય હા, આ પૈસા હંતાર દેવા દે પેલા મને. પૈસા હંતાર દઉં અને થેલો બહાર નાખી દઉં એટલે કોઈને ખબર પડે નહીં. હવે તો પૈસા વાળો થઈ ગયો, ઘર મસ્ત બનાવી દીધું. હવે ઘર આગળ ગાડી લાવી દઉં એક સ્કોર્પિયો બ્લેક કલરની, એટલે બસ જિંદગી મસ્ત મજાથી જીવવી. એસી બેસી મરાઈ દઉં અને પેલો નીતિન આવે ને એ પેલા હું નાહી જાઉં, જતો રહેવા દે મને.
અને અને આમ ચાંદનો આવ્યો, જબ્બર કંટાળો આવ્યો રે. બાપે ઘેર હતા નહીં હોદના ટાઈમે. આ તો એવું થઈ ગયું ને કે બાપાને આજ ખાવાનું જ નહીં આપવું ને રોટલા કરીને જ્યાં નહીં ઓકે ભૂસે ટાટ થઈ ગયું.
હાશ, કંટાળે આજ તો.
આગુ બે યાર, તું આગુ બે બેઠા ગયા.
એટલે બાપા ચોકન જતા રોટલા કરીને તો જવું હતું, જબ્બર ભૂખ લાગી હતી મને.
ભૂખ લાગી ને? અલે હવે એનું ટેન્શન ના લે.
તાન
હવે આજ કેવું કામ કરીને આયા મેં તને ખબર હે? ખતરનાક કામ કરીને આ રોધવા બોધવા જફા આપણે રશ્યા જ નહીં. હવે સીધું હોટલમાંથી, મયુર હોટલમાંથી જ ખાવાનું મંગાવી દેવાનું.
તમે એવું તો કામ કર્યું?
અમે બે જણા કેવું કામ કરીને આયા ખબર હે?
લોટરી લાગેલી, લોટરી.
હા
જોરદાર. આ ઘર બર વેચી મારવાનું, આપણે નવું ઘર લેવાનું, મોટું બંગલો.
બંગલો બનાવ, બંગલો બંગલો બે માળ.
આમ તું જોજે ખાલી.
હા, તો હું જોઉં પણ ભૂખ લાગે તો કોઈ ખાવાનું તો મંગાવો.
ખાવાનું ખાવાનું મંગાવીએ. તું એક કામ કર, પેલા ચા બા લેતા આય.
એ આ હું ચા તો બનાવીને મૂકી છે, તું લેતા આવો.
બનાવીને મૂકીએ. હા, લેતા તાને ગાય ગા
ડાયું થઈ ગયું લાગે આજે મારું જીવ હમણાં એ ડાયું થઈ ગયું.
સુધરી ગયો.
ઓહો, પણ આપણે ગેંગમાં લેવો પડશે.
અંકલે આપણે પેલું પેલું શું કરીશું ભાઈ?
એનું તો મને કઈ ખબર પડે એવી નહીં દાદી, તમે કઈ કરીએ આપણે.
લાય લાય હેડ ચાલાય.
હા, ચાવા લાવ્યો મારો દેરા.
કપ બપ આવી ગયા જો, રકાબીમાંથી સીધા કપ ઉપર આવી ગયા.
તું બે ને તું બે ચાની પીવાની
આખા દૂધની ચા બનાવી.
બરોબર છે અંકલેશ, રકાબીમાં કપ ઉપર તો વળી જઈએ. હવે હોનાની ડીશમાં ખાવાનું ચાલુ કરવાનું આપણે. હા, તું જો ખાલી.
આપણે પેલા દોયરા આવે ને દોયરા એ ચોદીનું પણ આપણે હોનાનું પહેરવાનું ખબર ને તમને?
હા, અને હું કહું, પેલા પૈસા અંતાડે તે કાલે ફાઇનલ પોકી જઈશું ભાઈ હો. કોઈ લઈ ના જાય ને કાલ લઈ આવવા પડશે.
એકલા એકલા ના જાઓ તમે, એકલા એકલા પહોંચી જશો, મને ખબર હે.
અરે વિશ્વાસ નહીં તને? આપણે બે હંગાત જ જવાનું.
વિશ્વાસ તો કોઈ ના પણ વિશ્વાસની વાત તમે કરશો જ નહીં.
શું કીધું?
વિશ્વાસની વાતમાં આગળ તમે બરોબર
તું એવું ટેન્શન ના લે, આપણે બે હંગાત જ જઈશું. અને આજનું રાત જ આ તો હું આજે આજ નીકળી જાવ તો બધું સામાન બામાન લેવાનું હોય ને આપણે, એટલે કાલે લઈને બારોબાર રીતિ જતા રહીએ.
જતા રહીએ. આ દેશ જ છોડી નાખે
બોમ બોમ કોઈ ખબર જ ના પડવી જોવે. શું કીધું?
કાંડ કર્યું પણ આવું કરી જવાનું.
પેલો આવે ને એટલે કહી દઉં કે ભાઈ તું સામાન પેક કરવાનું કરજે ગાઈ ગયા, તું એ તાર ઘેર જઈને સામાન બામાન પેક કરી દે ગાઈ ગા.
અંકલેશ તેલો જ આવ્યો. અંકલેશ
લઈ ગયું લાગો હે લખુબા હોય.
તું તો નહીં લઈ ગયો ને અંકલેશ?
અને લઈ ગયો તો તમે જોડે ગાટું લેવા હતો હોય.
કોલી મારી જોગન
કોની માની તો મને લાગે તમે લઈ ગયા એવું લાગે મને.
હું લે લઈ જાઉં યાર, મારે તો તને લે લાવ્યો રંગાત.
તમારા છોકરાનું નામ લાગ્યું
મારે એકના એક છોકરા છોકરા બસ, હું નહીં લઈ ગયો.
તો લઈ કોણ ગયું તાની યાર આ વસ્તુ?
પેલો કોણ લઈ ગયો?
હજી તો જોતો
ભલે કોઈ કરો લે તમે. હા, આ બાદ તો આમ ફરક હોય આવતા નતા,
એ તો પેલા અમારા ઓયડી હોત કરાવે ને તુરાબા, એટલે હરખી કરી આવીએ.
તે હરખી કરો કોક ફેદો.
કોઈ નહીં યાર, એ તો હોત કરાવવાની ઓયડી અમારા બાપાની યાદગીરી છે ને એટલે.
નક્કી કોક હંતારેલું લાગે, તમે એ લેવા જ આયેલા હોય કન કોક હોતા લાગો બે જણા.
એટલે ઘરે ઘર જોવા તો આવીએ કે ના આવીએ યાર અમે?
આ બાદ ચકલું એ ફરકતું હતું અને આજે ચમ આ બાજ વર્યા તમે, કોઈ ખબર નહીં પડતી મને.
એ તો અમારે એક તુરાબા આવે ને એક વસ્તુ હવે ઇમ્પોર્ટન્ટ હતી ને એ ખોવાઈ જઈ યાર.
એટલે ઘર મેલીને હોય કન લે હંતારું ઇમ્પોર્ટન્ટ વસ્તુ,
પેલું ગામમાં ચોર વધારે આવ્યું ને એટલે ઓય અંતારી હતી અમે.
બહુ કિંમતી વસ્તુ લાગે. તું રોવું એ પ્રમાણે મને તો એવું લાગે કે કિંમતી જ વસ્તુ હારે. હું હા મને તો કયો
એ તો અમારી વસ્તુ પર્સનલ હતી તુરાબા.
હલે હું હતી વસ્તુ
એ તો ના કહેવાય યાર, જેવા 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 લોકો ના કહેવાય યાર.
લખું? હું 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 અંતર તું કેતો ખરા?
એ તો થેલો હતો યાર તુરાબા, અમારો પૈસા અમારા હતા ને દસ લાખ રૂપિયા, એનો થેલો અંતારી ને કોક લઈને જતું રહ્યું.
ઠેલો હતો,
ઓહો,
ઠેલો તો કેવલ લઈને જતો તો કાલે મેં જોયો. હ,
તમે જોયો તો ઠેલો પેલો
ઠેલો તો કાલે કેવલ લઈને જતો હતો.
કોણ
કેવલ,
કેવો
કેવો લઈ જતો?
હા, કેવલ જોયો તો કેવલ રસ્તા મળ્યો તો ઠેલો લઈને હાથમાં ઠેલો હતો.
અંકલેશ તમે કાલ લડતા હતા ને એમાં એને બદલો વારે લાગે બોલ.
સાચું લખો બા, એ રવિ લાભ લઈ ગયા આપણી વાતનો યાર. પેલો હંગાત નીતિ ના હતો ખબર હે? એ હતો હંગાત યાર.
ઓવે એ હતું એટલે એ લઈ ગયો લાગે. ચાલો તુરાબા તમે હાલજો હાલના હાલ. એ ઢોલો અમારે લેવાનો, અમારો ઢેલો અમે મજૂરી કરી કરીને પૈસા ભેગા કર્યા હતા અને અમે લેતા ને એનો લઈને જતો રહ્યો.
પરસેવાના પૈસા હતા.
તાન
તાણ
હેડો લે આ પેલો કેવલો તો કોણ જતો રહ્યો શિખર?
ઈટો લેવા જવાનું કેતો હતો, એને ખબર નહીં પડતી. હોજ પડી, અમે રાતે જવાનું ઈટો લેવા કહેવાનું. આ
જ્યાં નીતિન.
ઓ તુરાબા આવો બેહો.
હા,
અને આ બધા કરોડપતિ તો હંગાત લઈને ફરો.
એટલે કરોડપતિ?
કરોડપતિ છે ને, તમને ખબર નહીં?
ના, મને ખબર.
આ તો કરોડપતિ એ બધા.
કઈ રીતે લે લખું?
એટલે આ કાલે અમે કેવલ બે તો ઉભા હતા રસ્તામાં, ત્યાં અહીંથી નીકળ્યા ઊંધું ગાલીને, તે અમે બોલાયા હોમાંથી તો ઉભા રહો ભાઈ, તમારા ભાઈઓ દેખાતા નહીં.
હા,
તે જેવું તેવું બોલતા હતા ને, તમે તો વાપરી નાખો એવું કે ખબર કે આ ભિખારીઓ જોડે અમે ના ઉભા રહીએ, ભિખારી છીએ અમે.
તમને લખો આવું બોલતો તો તું તારી બોલતો તો ભાઈઓ.
અને આ ભિખારીઓ ઘેર કેમ આવું પડ્યું આજે એમ કેજો. બોલો, કેમ બોલતા નહીં?
આ તો રોતા તા.
ચમ?
પેલું નહીં પેલી ઓયડી બે બનાવેલી પરરેલીમાં, એમાં બે બે રોતા તા.
ઓહો,
હું જ્યો ને કે મારો ઠેલો ખોવાઈ ગયો છે.
હા, ઠેલો
એ કાળા કલરનો ઠેલો હોય ને, એમાં કેવલ લઈને જતો તું.
કેવલ કદી ના લે ઠેલો,
અલ્યા
એ લઈ ગયો યાર, એ લઈ ગયો.
એ રોજ લઈ ગયો તુરાબા, અમુક અમારે એવો ના હતો, અમાર મળ્યો.
ના લે. તમારા જોડે તમારા જોડે પ્રૂફ છે, એમની તમે ના બોલી શકો કોઈ.
હું ખેત હું ખેતમ ખેતમ ફોન કરતો હતો ને, તેનો ઠેલો લઈને જતો હતો. અને મેં પૂછ્યો ખરા કેવલ ચો જોઈ કે જાત્રાએ જવું. અને ઠેલાનું ઠેલામાં શું ભર્યો?
આ આવ્યો, આ આવ્યો કે
મોટા માણસો
જો તું કાળા કલરનો ઠેલો લઈને જતો હતો ને
આઈ
તો જાત્રા જોતો હતો હું.
જાત્રાએ, જો સર
તું સાચી વાત કઈ
એ તો જાત્રાએ જતો હતો યાર.
એવું જ થયું પણ
એ ઠેલો અમારો જ હતો, એ ઠેલો તું લઈને આવતું રહ્યો રહ્યો.
શું અહીં
પેલા ઘરમાંથી પેલો અંતારે તો ઈથી
અને તમે તો અમને થેલો બતાવતા નતા, તો અમે તો તમારો થેલો લઈ આવીએ.
આમાં ખબર કાઢ જ લઈ ગયો ઠેલો મારો, આ જ લઈ ગયો.
તમારો
અમારા રસ્તામાં તમે બે જણા જ મળ્યા હતા.
જો આ પેલો પડે ને ઠેલો, એવો જ ઠેલો હતો એના પાસે.
એ તો અમાર પેલા એનો બબુ નો યાર, બબુ
આ રહ્યો મારો તુલા ભાઈ, આ રહ્યો.
જો આ
આ રહ્યો ઠેલો તુરાબા, આ રહ્યો,
આ આ આ રહ્યો તો
આ ઠેલો હતો,
આ રહ્યો ઠેલો.
આ રહ્યો તો પૂછો કોઈ લાયો, પૂછો ને.
આ ઠેલો હતો.
એટલે આ ઠેલો ચમ લીધો મને ખબર તમને?
કેમ લીધો આ ઠેલો?
અમે નીતિન બે જતા ખેતરમાં, તે આ બે જણા આમાં મળ્યા હતા અમને, તે અમે બેવાનું જો તો બોલતા હતા આવું કે
હા હા, ચમ લે
ભિખારી કહેતા હતા.
ભિખારી અને ગરીબ.
ચમ લખું આવું તું તારી હાબદું હે?
તે હું એવું હું વિચાર્યું ખબર, હું કહું નીતિનને ઘેર મોકલવા દે અને હું જઉં આના પાછળ.
હા
તે હંતાઈને જોયો તો ખરા, પણ આને ઠેલો તો નાખ્યો ખબર, પેલું ખાતર વાળું ઘર નહીં એ મોં નાખી દીધું અને ઉપર દેખાડાને એવું હંતાડી દીધું.
હા, ઓવા હા,
તે હું જઈને ઠેલો જોયો, હું કહું આ ઠેલો હંતાડે ચમ હોય? તે જોયું જોયું ને મળે તે દસ લાખ રૂપિયા હતા.
જો
જો આ પૈસા, આ દસ લાખ રૂપિયા.
મૂક એ ભાઈ પૈસા મૂક પેલા વાત ચાલે.
તો આ પૈસા લાયા તો આટલા બધા એ
લખું
અમારા ના હોય, અમે ભિખારી છીએ કોઈ તમારા જેવા?
તુરાબા તમને મને એમ આવે
કાલ અત્યારે ફાટેલો લુગડો પહેરીને ફરતું તું, ચોઈ લાય દસ દસ લાખ રૂપિયા તું.
ઓન ગમો કોઈ દસ રૂપિયા આલે એવું હોય?
લોટરી લાગી લાગે.
લખું
આ તો અમારા તુરાબા, અમે મજૂરી કરીને ભેગા કર્યા હતા હેરા.
ચોઈ તા તું મજૂરી કરીને ભેગા કરે હે?
ઓવા,
નવે લાગે મને.
હું મજૂરી કરી પૂછજો
ઠેલો બીજો ને તું યાર.
હું મજૂરી કરી લખું?
આ તો અમારે ભેગા કરેલા તુરાબા.
ચોરી ચોરી બોરી કરી લાગે લખું એ બોલો
તોય ભેગા કરે.
ના હોય
નક્કી.
ના,
એક દુકાન
ઓના ધંધા જે છે
ચોરી નહીં કરતા, તમે વિશ્વાસ નહીં અમારા ઉપર.
આ તો બગડે બગડ્યો પણ ઓને ઓને ખબર નહીં પડતી કે હાલે.
અત્યાર સુધી તો પોપટો ના અંગાત રહેતો હતો અને અત્યારે આર્યો રહેશે,
હે લખું, પેલા મને કે આ પૈસા દસ લાખ રૂપિયા લાવ્યો છો તું કે
નકર નહીં મળે પૈસા.
કે પછી ઓની વાત ચોખવટ થશે પછી તને દસ લાખ રૂપિયા મળશે. તું બે જા પછી એ હાલ જપો, હું તું સમાધાન કરું, બે મૂકી દે પૈસા.
તું બે કલાક થાપા એમ રે.
જેના પૈસા હોય ને હાલ દેવાના દસે દસ લાખ રૂપિયા.
આટલા પૈસા આલ્યા તોય લાવો.
આ તમે હાલ દેજો, આનો વિશ્વાસ ના રખાય.
હા હું હાલ દો, ઠેલા મેલ દો, ઠેલા મેલ દો. લખું કે આ પૈસા લાવ્યો છો તું?
આ પૈસા ને પુરાબા પોપટના પૈસા.
હા પોપટ ના પૈસા?
પોપટ ના પોપટ તો એનો સાથી હે.
ઓવે
તારો જીગર જાન ભાઈ બને, પોપટે તને દસ લાખ રૂપિયા ચો હાલે લે?
અમે એમાં એક સ્ક્રીમ લાયા હતા, આઠ દાડા પૈસા ડબલ એવી નવી સ્ક્રીમ લાયા હતા ને એમાં લાયા હતા. પોપટ પોપટ મળ્યો ને તે પોપટ કે લેવા મારા દસ લાખ રૂપિયા લઈ જાઓ ને તમે વીસ લાખ રૂપિયા અઠવાડિયે ચીરી આલી દેજો. તો અમે કીધું સારું. તો અમે વળી આજે પેલો કરો ને એ પૈસા લઈને અમે એ હંતાડવા ગયા હતા. તો હંતાડીને બીજા દાડ લઈને અમે જતા રહીએ, ગોમ છોડી નીકળી જઈએ. અને એક આ બે મળ્યા ત્યારે બે હંતાડી લઈને આવતા રહ્યા.
અમે તમારે ગોમ બહાર જ કાઢવાના, આ બે બે કાઢી મેલો.
જોજો આર્યા એના ભાઈ બંને બાકી નહીં મિલતું, એના પર વિશ્વાસ રખાય.
આવી ભાઈ બનો ટોપી પહેરવાની લે.
અને વધુ પેલું પોપટિયો, અરે જીગરી હતા બધા.
અને પોપટ જ મળ્યો
અને પેલો કાળા ડબ્બા જેવો છે જરા રેલગાડીનો ડબ્બો. અરે
અરે પૈસા મેલ તું, લે આ કેવલ પૈસા મેલ દે તું.
પૈસા બે આમ શાંતિ.
આ આ વાતનું કે આ મતલબ પકડ તું પેલો પોપટ હોય ને બિચારો,
મેલું
તુરાબા તમે એમ કે આ પૈસાનું કરવાનું આપડે
આ પોપટ ને જઈને હાલ દેવાના યાર. પોપટ યાર માણસ ગરીબ માણસ હોય, ચોકથી ઉછીના પાછીના કરીને લાવ્યો છે.
અને આ બેવાનું કરવાનું એમ કયો.
લખો લખો, આવું ના આવું આ ભાઈ બનો આવું ના કરવાનું હોય, તમને શરમ આપવી જોઈએ થોડી ઘણી એ, બરોબર? અને કેવા તને ખબર પડવી જોઈએ આવાથી પાછા પાછા જવાય કોકના યાર.
એટલે અમે ખોટું કર્યું.
એટલે ખોટું નહીં કર્યું યાર. મને તો કેવું લાગ્યું દસ લાખ રૂપિયા એના જ છે યાર. મને કેવું લાગ્યું કે
તમને
તમને લાગે ખરા ઓણો રેલગાડી જેવો ડબ્બા જેવો મૂઠો જોઈને તમને લાગે?
આ રોતો તો એવું છે, મને તો એવું લાગ્યું કે દસ લાખ રૂપિયા ઓના જ હશે.
ઓનો પહેલાથી નાટક તો તમને ખબર, આ નાટક કેવો કરે.
આ પહેલું નાટક છે, આ પહેલું નાટક છે આનું.
લખું તારા નાટક ચાલુ ચાલુ રહ્યો તને ગોમ બહાર મેલવામાં આવશે, તને કહ્યું તને.
ઓનો મોટો ભાઈ ના કહેવાય કે ઓનો થાપા ઓનો ઠોકી લે.
હાલ દે હાલ દે હાલ દેજે, હું કંટાળ્યો એમ.
તું બસ લે રવા દે, અમુક કહું પોપટની માફી માંગ ને પોપટના પૈસા તું હાથમાં તું
લાવ લાવ
ના એને ના આલશો
તું રવા દે. પણ હું અંગા આપણે બધા અંગાત જઈએ ને,
તમે જાતે એકલા જઈને આપી આવજો, ઓને ના આવતા.
પણ આપણે બધા જઈએ, હું એકલો જઉં છું લાગે પોપટને ચોખવટ કરવાની કા પૈસા.
અલે હજી તો અમને મારે નહીં યાર.
એને વધારે પડતું બોલી ગયો ને શરમ નરી જાય.
એ કેવલ રવા દે, કેવલ રવા દે.
તો બા આપડે બધો નહીં જવું એના ઘેર, ખોટો બખાડો નહીં કરો. તમે અમન તમારા પર વિશ્વાસ છે, તમે જઈને આલી આવજો બરોબર.
કોને લઈ જઈએ
અને ઓન તો શીખ આલો કોક.
અંકલેશ, હું તને કહેતો હતો ને કે આ બેનો અમુ ના પડે. આ બે તને ખબર હે ખતરનાક, મારું ગમે તેવું આવે ને યાર બે જ બગાડે. હું તને ઈમો ના પાડતો તો કે રવા દે રવા દે, પણ તું ઈવોનો અમુ લડવા પોકી જતો હતો.
પથારી ફેરવી નાખ.
એ લખું ખબર એ ખુશખુશ કર્યા વગર ઉભો રહે લે તું.
લા લા હું લઈ લે.
આ વાત તું કે આ મતલબ પોપટને માફી માંગવાની હ અને આ વાતનું સમાધાન થઈ જવું જોઈએ, બરોબર? અને ઉપર કે આ મતલબ તારા પોપટની માફી માંગવાની જઈને શું કીધું?
અને અમારી
પોપટની માફી માંગવાની ને અમારી. અને આમ
આમ
માફી કોઈ ના.
એ ભાઈઓ થોય પેલા ઓણી માગો, પછી પછી પોપટની.
હજી કહું,
તમે શાંતિ રાખો, પેલા માફી માંગો અને હાથ મિલાવો, ઘરે મળો બે જણા.
હાથ નહીં મિલાવા, ખાલી માફી મગાવ,
હું હું તો બોલ્યો જ નહીં તુરાબા, હું તો બોલ્યો જ નહીં મો કોઈ.
બોલે નહીં તો ભાગ નહીં અમે તારો તારા.
એ એ વસ્તુ બરોબર હે.
તું હાથ જ ધોતો નહીં અને તું હાથ મિલાવાની
અલ્યા બસ લે, તમે પેલા માફી માંગ,
આ વાત કેટલા જઈએ માફી વગર
માફી મગાવો.
પેલા માફી માંગો.
એટલે માફી તો નહીં માગે બંકુ તો હું કહી દીધી.
એ માફી માંગ. તુરા તુરાપાનું મૌન નહીં રાખો લે તમે.
ઓને કહી દે ને કે માર ખાશે આર્યો.
હા તુરાબા, હેડો, અમારી ભૂલ થઈ ગઈ બરોબર, અમારી ભૂલ થઈ ગઈ બરોબર, હવે નહીં
એ કરી નાખશે.
અને ધાપાય હું હમણાં.
થાય.
લખું લખું કે છે વાપરતું પેલા.
ફરીથી બોલાવ,
અમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય બરોબર. આવી ભૂલ
કેમેરો ચાલુ રાખજે ભાઈ. બોલ આમાં બોલ.
અમારી ભૂલ થઈ ગઈ, હવે અમારી આવી ભૂલ નહીં થાય.
આ મારું જીજે ટુ. હા.